તો વડોદરામાં ડ્રેનેજના ઢાંકણ ચોરી કરતી ગેંગ સક્રિય થઈ છે. વાઘોડિયા રોડ પરથી ડ્રેનેજના ઢાંકણની ઉઠાંતરી કરવામાં આવી. શાંતિનિકેતન વિસ્તારમાં ઢાંકણ ચોરી કરતી ગેંગ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ડ્રેનેજનું ઢાંકણ રિક્ષામાં નાખી ઉઠાવી જતા કેમેરામાં દેખાયા છે. કોર્પોરેશન દ્વારા પોલીસને જાણ કરાતા તપાસ શરૂ કરવામાં આવી છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરામાં ડ્રેનેજના ઢાંકણ ચોરી કરતી ગેંગ સક્રિય થઈ છે, સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે, શું મામલો?
નેહા, આજથી છ એક મહિના પહેલા પણ આવી ઘટના બની રહી હતી. ત્યારબાદ હવે ફરી પાછા ડ્રેનેજના ઢાંકણા જે લોખંડના છે એ ચોરાઈ રહ્યા છે અને એના કારણે આજે ઘટના છે બહાર આવી છે. વાઘોડિયા રોડ પરની ગટરના ઢાંકણા ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. શાંતિ નિકેતન સોસાયટીની બહાર જે ઢાંકણું હતું ત્યાં આજે ગેંગના ઈસમો છે આવે છે, રિક્ષા ઊભી રાખી અને માત્ર ગણતરીની સેકન્ડોમાં ઢાંકણું ચોરી અને ફરાર થઈ જાય છે. સીસીટીવી બહાર આવ્યા છે ત્યારે પોલીસે પોલીસને જાણ કરવામાં આવી છે. પાલિકા તંત્રએ પોલીસને જાણ કરી છે કાર્યવાહી કરવા માટે અને સીસીટીવીના આધારે અત્યારે પોલીસે આ ઢાંકણા ચોરનારની શોધખોળ કરી રહ્યું છે, કારણ કે સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે રિક્ષા બાજુમાં ઊભું રાખી ઢાંકણું ચોરીને આરોપીઓ ફરાર થઈ રહ્યા છે. ત્યારે પોલીસે હવે સીસીટીવીના આધારે આ આરોપીઓ સુધી પહોંચવા તપાસ શરૂ કરી છે. જી.
બિલકુલ માનુ, જાણકારી બદલ આભાર.